તો જો આજની તારીખ થઈ છે 22/7/2025 અને અમે અત્યારે જઈ રહ્યા છે નાયગ્રા. તો નાયગ્રા એટલે ટોરેન્ટો જઈ રહ્યા છે. ટોરેન્ટો અમે 2 દિવસ રોકાવાના છે. 2 દિવસ રોકાયા પછી અમે પાછા બેક ટુ પેવેલિયન Montreal આવી જવાના છે. તો અહીંથી અમારે ફર્સ્ટ અમે જઈશું નાયગ્રા, પણ તે પહેલાં મારા ભાણિયા અર્પણને લેવા જઈશું. પછી ત્યાંથી અમારે એક બીજા રિલેટિવને ત્યાં જઈશું અને પછી રાત્રે અમે નાયગ્રા હોટલમાં ચેકિંગ કરીશું, નાઇટ વ્યૂ જોઈશું. એ બધું જોયા પછી કાલે સવારે અમે નાયગ્રા ફેરીમાં જવાના છે, ક્રૂઝમાં, અને ત્યાં થોડી એક્ટિવિટી કરીને પછી અમે રિટર્ન બેક ટુ ટોરેન્ટો અને ત્યાં નાઇટ રોકાઈ અને બીજે દિવસે ફરી અને અમે બેક ટુ Montreal આવવાના છે. જો દેવાંગભાઈ રેડી. મારા ભાભીની તબિયત થોડી નરમ ગરમ થઈ છે ઠંડીની હિસાબે, પણ એ ઓકે છે. તો જો અમે અહીંયા છે ને ઓન રૂટ પર આવી ગયા છે અને મારા દેવાંગભાઈને હમણાં કોફીની એક ચસ્કો લાગી ગયો છે. તો મારા દેવાંગભાઈ હવે જ્યાં જુઓ ત્યાં કોફી પીવે છે. ખબર નહીં, ચા તો બંધ જ કરી દીધી છે ભરૂચા સાહેબે.
સવારે નથી પીતો ઘેર?
સવારે પીવો છો, બાકી ઇન્ડિયામાં તો રોજ ચા, અમારે બપોરે ચા હોય, પણ હવે કોફી પર આવી ગયા છે. તો હવે I think મને એવું લાગે છે કે હવે ઇન્ડિયામાં પણ ચાની ટપરી પર જશે ને તો કોફી જ પીશે.
ના, અહીં તો ચા પીવાય.
In 50 meters, turn right.
ત્યાં ચા જ પીવાની ભાઈ. કોફીમાં લાઇટ આવે છે એટલે કોફી લાઇટ પીવે છે. અને જો અમારા ભાભી શું ખાય છે?
In 200 meters, merge onto Ontario.
જો દાબેલી ખાય છે. એટલે અમે બધું જમવાનું લઈને જ નીકળ્યા છે, કોઈ ટેન્શન નહીં. મને નહીં પૂછ્યું દાબેલી ખાવાનું અને ના આ દેવાંગભાઈ કોફીનું પીધું, એકલા એકલા લઈ આવ્યા છે કોફી. ચાલે હવે, પણ હવે વડીલ છે એટલે આપણે બહુ ટેન્શન નહીં લેવાનું, બરાબર છે. તો જો અમે આ ઓન રૂટ પરથી નીકળ્યા છે.
કે હું મુખવાસ ખાઉં ખાલી.
હે?
હું મુખવાસ ખાઉં છું અને ચોકલેટ.
હા, હું ખાલી મુખવાસ ખાઉં છું. ચોકલેટ ક્યાં ખાઉં છું?
Continue on Ontario
peppermint, peppermint.
ક્યાં ખાઉં છું?
401 West for
ક્યાં છે?
પતી ગઈ, પતી ગઈ બધી.
3.61 kilometers.
પાતી જ કેટલી યાર.
હા,
તો જો અમે છે ને અત્યારે ઓસાવા પાસે આવી ગયા છે અને ઓલમોસ્ટ બધું અમારું લંચ પતી ગયું છે, બ્રેકફાસ્ટ પતી ગયો છે, એ બધું પતી ગયું છે. હવે અહીંથી અમે સ્કારબોરો બાજુ જઈ રહ્યા છે.
આવી જા.
સ્કારબોરો એક જગ્યાએથી થોડું વસ્તુ પિક કરી, મારા ભાણિયાને લઈને, અર્પણને લઈ અને અમે ગલ્ફ જવાના છે. ત્યાંથી પછી અમે નાયગ્રા જવાના છે. પણ ઇન બિટવીન આપણે હોટલ પર ઇન્ફોર્મ કરી દઈશું કે અમારે ચેકિંગ કરીશું લગભગ 8:30 કે 9 ઓ ક્લોકના. પછી જોઈએ હવે નાયગ્રામાં કેવા અમારો થાક છે. જોકે મને થાક લાગ્યો છે, પણ બીજા બધા તો ભરપેટ આરામ કરી લીધો છે, એટલે એમાં કોઈ એમને સવાલ જ નથી, બરાબર છે. અને અમુક અમુક જણ તો સહેજ આપણે આમ તેમ કરીને એમાં કોઈ જોજે એમ કહી દે છે, એવું છે. એટલે ચાલ્યા કરે એવું તો બધું દુનિયા છે હવે.
તો જો આપણે સ્કારબોરો પંચવટી પર આવી ગયા છે. પંચવટી એક ગુજરાતી સ્ટોર છે અને એની બાજુમાં તક્ષીડો છે. તો તક્ષીડોમાં પહેલાં આપણા બહુ ગુજરાતીઓ રહેતા હતા, હવે એ બધા મૂવ થઈને પોતપોતાના હાઉસ લઈ લીધા છે, બધા ત્યાં ગયા છે. તો જો અમે છે ને સ્કારબોરો આવી ગયા છે, અર્પણને લઈ લીધો છે અને હવે અહીંથી અમે ગલ્ફ જઈએ છીએ. એક નાનું ટાઉન છે ત્યાં આગળ દેવાંગભાઈનો ભાણિયો ત્યાં રહે છે, એટલે અમે ત્યાં જઈશું અને ત્યાંથી પછી અમે નાયગ્રા જઈશું. તો જો અર્પણ અહીંયા આવી ગયો છે.
આ સાદા છે મેથીના.
મારા ભાભી બહુ ટાઈટ થઈ ગયા છે, કશું બોલતા છે નહીં. મનમાં તો એમ જ કહેશે કે તરુણભાઈ ગાડીમાં જ ફેરો ફેરો કરે છે, બાજે બહાર નહીં લઈ જતા,
અવાજ નહીં નીકળતું એટલે.
એટલે જ અવાજ નહીં નીકળતો. તો જો અમે છે ને નાયગ્રા આવી ગયા છે અને નાયગ્રામાં અમે હોટલ પર આવી ગયા છે, કારણ કે અમે થોડા લેટ પડ્યા હતા. અમે એક જણને ત્યાં ડિનર કરીને આવ્યા હતા અને અમારે આજે અમારા ભાણિયા જોડે ડિનરનો પ્રોમિસ કર્યું હતું, પણ અનફોર્ચ્યુનેટલી અમે એક બીજાને ત્યાં ડિનર કર્યું એટલે એનું પોસ્ટપોન રહ્યું. પણ એ આપણાને સ્પેશિયલ અત્યારે મળવા આવ્યો છે. શ્રેય છે જે અમદાવાદનો છે.
કેમ છો બધા?
મજામાં છે શ્રેય?
એકદમ ફાઇન.
માસાને મળીને કેવું લાગે છે?
બસ એક ખૂબ આનંદ થયો.
આનંદ થયો? માસાને કેટલા વર્ષ પછી મળ્યો?
લગભગ 2થી 3 વર્ષ થયા.
2થી 3 વર્ષ થયા એમ ને?
છેલ્લે Montreal આવ્યા હતા તમારા ઘરે, ત્યારે મળ્યા,
Montreal આવ્યા હતા લોકો છોકરાઓ, ત્યારે મળ્યા હતા, પછી નહીં મળ્યા.
પછી નથી મળ્યા.
જો અમારા અર્પણભાઈ પણ બેઠા છે શાંતિથી અને દેવાંગભાઈનો રૂમ આગળ બીજો રૂમ છે. અને કાલે અમે પાછા એક બીજા એક અમારા વેપારી મિત્રને મળવાના છે, તો એ પણ અમે તમને કોન્ટેક્ટ કરાવીશું. તો જો અમે છે ને શ્રેય આવ્યો છે અને શ્રેય અમને નાયગ્રા અત્યારે નાઇટ દર્શન કરવા લઈ જાય છે. એટલે નાયગ્રા નાઇટ વ્યૂ નથી જોતા, અમે રાત્રિ દર્શન માટે નીકળ્યા છે. તો રાત્રિ દર્શનમાં અમે કદાચ નાયગ્રા ફોલ્સમાં જે લાઇટિંગ થાય છે એ જોઈશું. બરાબર છે ભાભી, તમારે શું કેવું છે?
બસ એ જ કેવું છે.
એ જ એટલે શું કેવું છે?
Night view of Niagara.
ના ના, રાત્રિનું એને શું કહેવાય?
ભાઈ, નાઇટ.
રાત્રિ દર્શન. રાત્રિ દર્શન. કાલે સવારે એને 5 વાગે જોબ પર જવાનું છે, પણ માસાને ફેરવવા આવ્યો છે. જો જો આ અમે Niagara Falls બાજુ આવી ગયા છે. ફેરી પણ અહીંથી જ ફેરી મળે છે અને અહીંયા કસીનો પણ છે અને બીજો કસીનો આગળ છે, જે મોટો કસીનો આગળ છે. અહીંથી લેફ્ટ વળો એટલે તમારે ફેરીમાં બેસાય. ના, ફેરીમાં નહીં, બોટમાં બેસાય. ફેરી ના કહેવાય, બોટ કહેવાય.
ચાલતા ફરે આટલી આટલી.
આપણે ચાલતા આવીશું કાલે સવારે. તો જો આ આ નાયગ્રાનો ધોધ છે ભાઈ, ફોલ્સ ના કહેવાય ને, શુદ્ધ ગુજરાતી ભાષામાં એને ધોધ કહેવાય છે.
જો અહીંયાથી ઉતરીને છે ને અહીંયા સુધી પાણી આવે. જો રસ્તો છે ને બાજુમાં વાછટ અહીંયા સુધી આવે છે.
હમ હમ
રસ્તા આખા ભીના છે બધા રસ્તા. જાઓ, કાચ ઉપર પાણી આવી ગયું.
હમ
જો આ રહ્યું, અહીંયા સુધી વાછટ છે.
લોકો તો અહીંયા આવે છે. તો જો અત્યારે અમે છે ને અહીં Niagara Falls પાસે આવી ગયા છે નાઇટમાં, રાતના 12 વાગ્યા છે. જો ભાભી રેડી છે, દેવાંગભાઈ પણ રેડી છે, અર્પણ પણ રેડી છે. અને આ નાયગ્રાનો કલરિંગ ધોધ થાય છે. જો આ પેલી બાજુનો જે ધોધ પડે છે એ અમેરિકાનો ધોધ છે અને એ અમેરિકાનું કસીનો છે. જે રિયલ વ્યૂ જોવા જાઓ એ ના કેનેડા બાજુથી દેખાય છે તમને. જો આ દેવાંગભાઈ, મિસિસ ભરૂચા અને મિસ્ટર ભરૂચા. ભાભી, કેવું લાગે છે?
બહુ સરસ લાગે છે.
આ તમને જે ઉધરસ થઈ છે ને, તે એક વખત ત્યાં જે ધોધ પડે છે ને એનું પાણી એક વખત થોડું પીશો ને તો ઉધરસ ઉધરસ બધું મટી જશે.
કાલે આપણે જઈશું ને ત્યારે હું પી લઈશ.
ના, અત્યારે પીવો તો વધારે વાંધો નહીં આવે. ભાણાભાઈ, હું કેવું તમારે?
જરા જમ્પ કરી દઉં.
અર્પણભાઈને તો જોયેલો છે, અર્પણને બતાવવા લાયા હતા, ત્યાર પછી એક બે વાર આવી ગયો છે અર્પણ.
માઇક તો આયા જાઓ.
આજે નાઇટ વ્યૂ જોવા આવ્યા. જો જ્યાં કસીનો છે, આ પણ આ સ્કાય વ્યૂ ટાવર છે.